એ ભાઈના લપી મહેમાન આવ્યા, લપી. પછી ઘરના કહેતા ને પાણી ભરી આવી એક નદીએથી, મહેમાન બેઠા છે. તો બાઈ ગઈ પાણી પર, એટલે તો મુંજાઈને બેસી ગયો. મહેમાન કે કેમ મૂંઝાઈ ગયો? તો ભાઈ દુઃખના પાર નથી કે અમારા ઘરનાનો મગજ ઓલો થઈ ગયો છે, એટલે કે મહેમાન આવે ને હાંસવે કાઢવે બધું, પણ આવડો હાંબેલું પડ્યું ને એ લઈને મારવા જ મળ્યા, મારવા જ મળ્યા. ભાઈ હું તો વરદીથા બહુ કંટાળી ગયો છું, કેટલાય મહેમાનને માર્યા હાંબેલે રોકાઈ. ઓલું મહેમાન કે એવું છે, મગજમાં ફેર પડી જાય તો થાય. જાઓ, હું જાઉં છું. કે તો કે ભાઈ તમારે જવું હોય તો જાઓ ભાઈ, પણ જોઈ જાય ચોખ્ખા. મહેમાન તો નીકળી ગયા. બાઈ આવી પાણી ભરી. તો કે આપણે અહીંયા મહેમાન હતા ને ક્યાં ગયા? તો કે એ હાંબેલું માગતા હતા, એમ થોડું દઈ દેવાય હાંબેલું આપણું. અરે કે એમાં હું હાંબેલું માગતા હતા મહેમાનને, હાંબેલું દઈ દેવા આપણું, લાટ હાંબેલા. ભાઈ તો હાંબેલું લઈ દેવા ગઈ મહેમાનને, કહા કેટલે પૂગ્યા? તો કે હા હાલ્યા જાય. એટલે બાઈએ કીધું તાણી કે ઊભા રહ્યો, ઊભા રહ્યો, લેતા જાઓ. અને ભાઈ હાંબેલું પડ્યું, મહેમાને મુઠ્ઠી વાળી જાય બમ કાઢી ગયા. બાઈ કે હા તો નહીં હું આ બધું. બાઈએ પછી દોઢ દીધી હાંબેલું દેવા, ઓછું કરે, લેતા જાઓ. અને ભાઈ એ બૂટ કાઢીને પછી બંદૂકની ગોળની ઘોડે મહેમાન ગયો કે પતરા ઝાટ કરતો નીકળી ગયો મહેમાન.